ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર મુલદ ટોલ પ્લાઝા પર બેરીયર તોડી ટ્રક ચાલકો નાસી જવાના વીસ દિવસમાં ચાર બનાવ સામે આવ્યા હતા, જેના પગલે પોલીસ એક્શનમાં આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ ચાર ટ્રકના ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મુલદ ટોલ પ્લાઝા પર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોની માફિયાગીરી સામે આવી હતી, જેમાં એક મહિલા કર્મચારી બેફામ ટ્રક ચાલકોને રોકવા આવી હતી. જો કે ટ્રક ચાલક બેફામ રીતે ટ્રક હંકારી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ મામલામાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સહદોષ માનવવધના પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે આ ઘટનામાં પાંચ ટ્રક ચાલકોની ધરપકડ કરી હતી અને ચાર વાહનો જપ્ત કર્યા હતા. ઉપરાંત બેફામ બનેલા ટ્રક ચાલકોની શાન ઠેકાણે લાવવા માટે તેઓનું ટોલ પ્લાઝા ખાતે સરઘસ પણ કાઢ્યું હતું. આ દરમિયાન ટ્રક ચાલકોએ પોલીસ સમક્ષ તેઓની ભૂલ થઈ ગઈ, માફી કરી દેવા માટે કાકલુદી કરતા નજરે પડ્યા હતા અને ટોલ પ્લાઝાની કર્મચારી યુવતી સમક્ષ પણ હાથ જોડીને માફી માંગી હતી.
તમારું નામ?
મારું નામ લક્ષ્મી બેન.
Ankleshwar B division police station વિસ્તારમાં બીએનએસ બસો એક્યાસી, એકસો પચીસ, એકસો દસ એક, ત્રણસો પચીસ પાંચ, ત્રણ પાંચ તથા એમવી એકની કલમ એકસો સત્યોતેર, એકસો ત્યાસી અને એકસો ચોર્યાસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં હકીકત એવી છે કે કેટલાક અ, અ, ડમ્ફર ચાલકો દ્વારા મુલદ ટોલ નાકા ઉપરથી બેફામ રીતે પોતાના ડમ્ફરોને ચલાવી અ, ટોલ નાકા ઉપર ધીમા પડ્યા વગર તેના બેરિયરને અ, તોડી અને બેફામ રીતે લોકોના જાનમાલને નુકસાન અને જોખમમાં મૂકે તે રીતે અ, હંકારી અને ગુનો આચર્યો હતો, જે બાબતે પોલીસે અ, અ, ગુનો દાખલ કર્યો છે અને હાલમાં અ, ત્રણ જેટલા ડ્રાઈવરો તથા બે ટ્રક માલિકોને અ, અટક કરવાની કાર્ય કામગીરી કરવામાં આવી છે અને એ બાબતે આગળની તપાસ અત્યારે પોલીસ કરી રહી છે.
સર, ખાસ કરીને આ લોકો આજે આ છેલ્લા વીસ દિવસ ઉપરાંતથી આ આ રીતે કલ્પક રીતે હંકારતા હતા, આનું કોઈક રીઝન ખરું?
એ બાબતે અત્યારે પૂછપરછ ચાલી છે. કેટલાક અ, કારણો અમારા ધ્યાનમાં આવ્યા છે, પણ એ બાબતેની ખરાઈ અને આગળની વધુ તપાસ ચાલુ છે.